આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ Vadodara મહાનગરપાલિકા ખાતે સામાન્ય સભા મળી હતી, ત્યારે ડોક્ટર વિજય શાહ, જેઓ ભારતીય જનતા પાર્ટીના Vadodara શહેરના પ્રમુખ છે, તેઓ Vadodara મહાનગરપાલિકા પહોંચ્યા છે. ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગરના અધ્યક્ષ જ્યારે આ બજેટની સામાન્ય સભા જે છે તે પ્રેક્ષક ગેલેરીમાંથી બેસીને નિહાળી છે. તેઓની સાથે જ મહામંત્રી સત્યન કુલાબકર પણ હાજર રહ્યા હતા.
પહેલીવાર Vadodara શહેરનું 5000 કરોડથી વધારાનું બજેટ એ આજે રજૂ થઈ રહ્યું છે. Vadodara શહેરના વિકાસમાં આ બજેટનો એક મહત્ત્વનો ફાળો છે. ત્યારે માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રી અને માનનીય સ્થાયી સમિતિના અધ્યક્ષ એમનું જે નિવેદન છે, નિવેદન જેના માધ્યમથી આવનારા લોકસભાના ઇલેક્શનમાં આખું વર્ષ દરમિયાનમાં Vadodara શહેરના નાગરિકોની સુવિધામાં વધારો થવાનો છે એ સંદર્ભની માહિતી મળે અને ઐતિહાસિક ક્ષણ છે, એ ક્ષણના સાક્ષી થવાનો અમને ગૌરવ પણ છે. માટે આજે એક કલાક માટે અહીંયા બજેટની જે બેઠક છે એ બેઠકમાં પ્રેક્ષક ગેલેરીમાં બેસી પાર્ટીના અધ્યક્ષ તરીકે હું બજેટ નિહાળવાનો છું.